નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારત સરકાર દ્વારા જાહેર થયેલ પોષણ માહ અંતર્ગત રાજ્ય સરકારના icds વિભાગ દ્વારા આંગણવાડી કક્ષાએ 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી દૈનિક અલગ અલગ થીમ આધારિત પ્રવૃત્તિ આંગણવાડી કક્ષાએ કરી લોકોમાં પોષણ ક્ષેત્રે જાગૃતિ લાવવાના ભગીરથ કાર્યમાં બનાસકાંઠાનું સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાનું આજે icds સુઈગામના બેણપ સેજામાં આંગણવાડી કેન્દ્ર 1થી 7ના કાર્યકર બહેનો અને NNM Ganpatbhai વિજોલ તેમજ મુખ્ય સેવિકા દિવ્યાબેન પોરાણીયા દ્વારા cdpo શ્રી શર્મિષ્ઠાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ સહી પોષણ દેશ રોશન નાટક ભજવવામાં આવ્યું, જેમાં કાર્યકર અને મુખ્ય સેવિકા બહેન દ્વારા અલગ અલગ પાત્રોનો અભિનય કરી ગ્રામીણ કક્ષાએ સગર્ભા બહેનો અને ધાત્રી બહેનોને પડતી મુશ્કેલીઓ અને તેના ઉપાયો અંગે ગ્રામીણ ભાષામાં લોકો સરળતાથી સમજી શકે તે રીતે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમજ ગ્રામીણ કક્ષાએ જાગૃતિના અભાવે થતા બાળમરણ અને ડિલિવરી પ્રસંગે થતા માતાના મૃત્યુને અટકાવવા શું સાવચેતી રાખી શકાય તે અંગે પણ નાટકના માધ્યમથી સમજ આપવામાં આવી. આમ દેશ હિતાય સુપોષણ, સ્વચ્છતા, આરોગ્ય વગેરે બાબતે જનજાગૃતિ માટે આ નાટક શ્રેષ્ઠતમ સાબિત થયેલ. Ramesh Rajput, i7 news Gujarati, Banaskantha.
બેન, અહીંયા આવો તો. આજે આપણે મીટિંગ ભરવાની છે પોષણ માસની, એટલે તું લાભાર્થીઓને જઈને બોલાવીએ. સગર્ભા, ધાત્રી, કિશોરી બધાને બોલાવવાના છે. આપણે બેનને પણ, સુપરવાઇઝર બેનને આમંત્રણ આપ્યું છે, આશા વર્કરને આમંત્રણ આપ્યું છે, એ લોકો આવે જ છે. અને તું આપણા લાભાર્થી, હું મેસેજ તો કરું જ છું બધાને, પણ શું અમુક બહેનો ભણેલી નથી એટલે કદાચ મેસેજ ના પણ જોવે. એટલે તું જઈ અને એમના ઘરે જઈને કે આપણે અમુક આ દીપિકા બેન છે એ ભણેલા નથી, એટલે એમને જઈ.
એટલે પણ બેન, તમે રોજે રોજ શાની મિટિંગ ભરો છો?
એ આપણું પોષણ માસ અત્યારે ચાલુ છે, એની મીટિંગ ભરવાની છે.
તો કોને કોને બોલાવવાના?
આપણે સગર્ભા, ધાત્રી, કિશોરી.
સારું, હું બોલાવા દઉં બેન.
હા બેન.
આજે વળી બેને શાની મીટિંગ રાખેલી છે?
બેનનો મેસેજ આવેલ છે, શેની મીટિંગ રાખેલ છે?
આ બેને વરે શાની મીટિંગ રાખેલી છે? આ બેનને કઈ કામ ધંધો જ નહીં.
હેડો બા, મેસેજ આવ્યો હે, આંગણવાડી જવાનું છે.
શેનો મેસેજ વરે?
મીટિંગ રાખેલી છે.
તારે તો બાપા મેસેજ નો ત્રાસ છે, મારી બહુને તો ત્રાસ છે.
પણ જવું તો જોઈએ ને. ચલો.
ચલો તારે, હવે મારે તો બધું કામે પડ્યું છે ઘરનું. અરે બાપા, આ તો મીટિંગ ના ત્રાસ છે હો, ખરેખર તારે તો મીટિંગ ના ત્રાસ છે. ચલો તારે, ધીમે ધીમે ચાલજો. છોકરો તમે ભેગા થઈ ગયા આખા ગામના ફળિયાના. હેડો ધીમે ધીમે.
આવી ગયા કમળાબેન તમે? બેન લાભાર્થી બોલાય બધા?
હા, બોલાય લાભાર્થી આવે કે આવું રહો.
બોલાય તો શું કીધું એમણે? આવે છે ને તો આપણે ચટાઈ બીજી પાથરીને રાખ, પાણીના ગ્લાસ બ્લાસ તૈયાર કર. સુપરવાઇઝર બેન પણ હમણાં આવી જ ગયા છે, હવે એટલે પહોંચે. આવો બેનો બધા.
આ શેની પાયલબેન મીટિંગ રાખી છે ત્યાં?
રોજ રોજ સારી મીટિંગો રાખેલી છે.
અરે આજે આપણે પોષણ માસ વિશેની મીટિંગ છે. અત્યારે પોષણ માસ ચાલી રહ્યો છે ને, એના વિશેની મીટિંગ રાખી છે. જો હમણાં આપણા સુપરવાઇઝર બેન પણ આવતા હશે, આશા વર્કર બેન પણ આવી ગયા છે. ચલો બેસો તમે બધા. જો આપણા બેન પણ આવી ગયા છે હવે.
નમસ્તે બેન.
નમસ્તે.
જો બેનો, આજે આપણા સુપર મીટિંગ ભરશે, મીટિંગ લેશે આપણી. જે અત્યારે જે પોષણ માસ ચાલી રહ્યો છે ને એના વિશે સમજણ આપશે આપણને. તમે બધા ધ્યાનથી સાંભળો અને બેન જે આપણને શીખવે તે આપણે શીખો.
ચલો બધા કેમ છો? મજામાં છો? તમે કેટલા સગર્ભા અને કેટલા ધાત્રી છો આમાંથી?
બે સગર્ભા અને બે
બેન, બે સગર્ભા માતા બોલાય છે અને એક ધાત્રી માતા છે. એક ધાત્રી માતાને બાબુ બીમાર હતો એટલે નથી આવી શક્યા, અને બીજા એમના સાસુ ને બધા આયા છે, લોકો જોડે બોલાયા.
અરે કઈ વાંધો નહીં. ઓકે, તમને પોષણ માસ વિશે ખબર છે? તો હું તમને આજે પોષણ માસ અને એના વિશે તમને સમજ આપીશ કે સગર્ભા દરમિયાન અને ધાત્રી દરમિયાન તમારે શું શું કાળજી રાખવી જોઈએ. સગર્ભા દરમિયાન તમારે પ્રથમ માસથી જ આંગણવાડી કેન્દ્રમાં નોંધણી કરાવવાની છે. જેમ કે અહીંયા ગામડાની માન્યતા હોય છે કે 3 મહિના સુધી સાસુ જ કે વહુને કે આપણે નોંધાવ નથી, કોઈને ખબર પડવી ના જોઈએ. એ 3 મહિના તો તમારા આરોગ્યને લઈને તમને નુકસાન જ છે. 3 મહિના સુધી તમે જાણ ના કરો તો તમે નજીકની આંગણવાડી કેન્દ્રમાં નામ ન નોંધાવો એટલે તમને ત્યાંથી આયર્ન ગોળી ના મળે, તમારું ચેકિંગ ના થાય, તમારું બ્લડ પ્રેશર ચેક ના થાય. આપણે આજે આશાબેનને પણ બોલાવે છે જે તમારી મદદ કરશે. તમને નજીકના પીએચસી સેન્ટર પર લઈ જઈને તમને વેક્સિનેશન કરાવશે. અને આપણે મમતા દિવસ પણ આંગણવાડી કેન્દ્રમાં ઉજવીએ છીએ, જેમાં તમારું મમતા કાર્ડ બને છે અને મમતા કાર્ડ પરથી તમને રસીકરણ થાય છે અને તમારું વજન ઊંચાઈ થાય છે. અને આપણે કાર્યકર બેન પણ તમારું વજન ઊંચાઈ કરી તમને THR ના પેકેટ આપે છે. હવે તમને જે THR ના પેકેટ મળે છે એ તમારે તેમાં સુખડી, થેપલા, શીરો ગમે તે બનાવીને ખાઈ શકો છો. એમાંથી તમને સોનાના જેટલા તત્વોના જે મોંઘું કહેવાય ને આયુર્વેદિક તત્વો નાખેલા હોય છે, જેનાથી તમને પોષણ મળે છે અને તમે એ ખાઓ છો તો તમારા બાળકનું અંદર વજન પણ વધે છે. ધાત્રી માતા હોય છે તો તેના ધાવણમાં સુધારો પણ થાય છે. માટે ધાત્રી માતા અને સગર્ભા માતા બંને ખાવું જોઈએ. તમને પછી સરકાર તરફથી MAY નો લાભ મળે છે. એમાં 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 કિલો તેલ પણ મળે છે.
અને બેન, અમારે તો આ વહુને કશું મળે જ નથી.
તમારે કેટલી ડિલિવરી છે?
એટલે બીજી.
તો બીજી ડિલિવરીને ના મળે. આપણે પ્રથમ સગર્ભા અને પ્રથમ ધાત્રીને જ આ યોજનાનો લાભ મળે છે.
સુધી મળે બેન?
એ 2 વર્ષ સુધી મળે છે.
બાળક 2 વર્ષનું થાય?
હા, બાળક 2 વર્ષ થાય ત્યાં સુધી.
હા બેન, પેલા 6000 મળે એ ક્યાં મળે?
6000 તમારા નજીકના આશાબેનની મદદ લઈ અને એમ ફોર્મ ભરી આપશે, ત્યાંથી તમને મળશે 6000 રૂપિયા.
હા, આશાબેન ને?
હા, આશાબેન.
આપજો, ફોર્મ ભરી દઈશ.
અવસ્થા દરમિયાન આપણે એ ગામડાનું એવી માનસિકતા હોય કે જે વહુ હોય એને આરામ કરવા ના દે, સાસુ કામ કરાય કરાય પણ કરે, અને પણ સગર્ભા અને ધાત્રીને દિવસનો 2 કલાક આરામ તો કરવો જરૂરી છે. જો સગર્ભા દિવસનો 2 કલાક આરામ કરે તો તેના શરીરને સારું રહે અને તેને તંદુરસ્ત બાળકનો જન્મ થાય અને બાળક અને માતા માટે બંને સારું રહે. માટે 2 કલાક દિવસનો આરામ કરવો તો જરૂરિયાત જ છે. આપણે લીલા શાકભાજી ખાવા જોઈએ. સગર્ભા અવસ્થા દરમિયાન સાસુએ વહુનું ધ્યાન ઘણું રાખવાનું હોય, પણ અત્યારની સાસુ તો એવું કે ગામડામાં એવું એટલે વહુનું કશું ધ્યાન રાખે નહીં અને પછી બધું કુપોષિત બાળક આવે. આપણે કુપોષણમાંથી મુક્ત થવા માટે આપણે અહીંયા એક મિટિંગનું આયોજન કર્યું છે. માટે લીલા શાકભાજી ખાઓ, કઠોળ ખાઓ, તમે મિલેટ્સમાંથી બનાવીને પણ વાનગી ખાઈ શકો છો. અમે આંગણવાડી કેન્દ્રોમાં ઘણા પ્રોગ્રામ જેની સમજ આ નાટક દ્વારા આપવામાં આવેલ છે.
આભાર.
આભાર.